હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
તો આજે આપણે કાળા જાંબુનું જ્યુસ બનાવવાનું છે, એકદમ હેલ્ધી જ્યુસ. જાંબુ આપણે ખાઈએ હગાઈને આનું જ્યુસ એ બનાવાય, એકદમ સરસ બને છે. તો આપણે આવી રીતે બધા સુધારી લેવું. પહેલાં ધોઈ નાખ્યા હતા એકદમ સરસ, એકદમ સરસ આવી રીતે આપણે સુધારી નાખ્યા છે. હવે આપણે મિક્સરમાં આપણે ક્રોસ કરી નાખીશું અને નાનું બાઉલ લીધું છે આપણે, નાનુંથી મોટું ગમે એ હોય હાલે. એની અંદર એની અંદર ફોદીનો આપણે નાખવાનો, ન નાખવો હોય તો નહીં નાખવાનો. થોડો ફોદીનો નાખો એટલે ટેસ્ટ સરસ લાગે છે. આપણે હંચર પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, એ સરસ લાગે છે. બેથી બે ચમચી જેટલી આપણે ખાંડ નાખી છે. એ થોડા જાંબુ ખાટા હોય એટલે થોડી ખાંડ નાખવી સારું એમ. ને આ બરફના આપણે ખાંગડા લીધા છે. તો હવે આપણે ક્રોસ કરી નાખીશું. આની અંદર આપણે પાણી નાખવાનું અડધો ગ્લાસ જેટલું. એકદમ બહુ જાડું બને છે આ જ્યુસ છે. પાણી ન નાખો તો થોડું આપણે મીઠું લેશું ગ્લાસ સજાવવા માટે. થોડો હંચર પાવડર લેશું, સરસ લાગે છે. ને લાલ મરચું લીધું છે ચટણી એટલે. તો આપણે કાચનો ગ્લાસ કોઈ બી હોય, નાનો ગ્લાસ હોય લેવાનો. એને આપણે આવી રીતે પાણીની અંદર બોરી દેવાનો અને પછી આપણે એની અંદર આપણે આવી રીતે ડેકોરેશન કરી દેવાનું છે બે ગ્લાસની અંદર. આવી રીતે બીજા ગ્લાસની અંદર આપણે મીઠાના ચટણીની અંદર આવી રીતે ડેકોરેશન કરી દેવું. એટલે મીઠું આપણે થોડું આમાં ન નાખ્યું હોય એટલે ખાટા મીઠા સરસ લાગે આ જ્યુસ આપણું. તો જો એકદમ તો એટલું પાણી નાખ્યું તો એ જાડું છે આ જ્યુસ. ખાવામાં તો એટલું હેલ્ધી ને એટલું જ્યુસ પીવામાં હેલ્ધી. જાંબુ તો ખાવા જ જોઈએ, વર્ષમાં એકવાર જાંબુ આવે. તો તમને આ અમારી જાંબુની રેસીપી સારી લાગી હોય તો વિડીયાને લાઇક શેર કરજો અને ચેનલની અંદર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.